ટમેટિયા રહેશે.
શું કરો છો ચેતનબેન? આ શું કરો છો?
આજે અમારે છે આખા કાંદાનો શાકનો પ્રોગ્રામ, એટલે કાંદા સુધારું છું.
ઓહો ઓહો હો હો હો
ઇન્ફ્લુએન્સર. મોલ નો લેતો
ઓહો, અહીંયા
ચાલો ચાલો,
લોટ.
ગ્રેવી થઈ રહી છે.
લાય કાંદા.
આ માસી કાંદાનું શાક બનાવવાના છે.
કઈ
હા, મસ્ત મસ્ત કાંદાનું શાક.
ગ્રે ઓલા કટકે નથી કરવી?
સુધારાના.
અહીંયા ભાખરીનો લોટ બાંધાઈ
કાંદા નહીં, ઓલા.
સલાડના.
રહ્યો છે. આખા કાંદાનું શાક અને રોટલાનો આજે પ્રોગ્રામ છે.
નેન્સી, કાંદાની ઓલી ટોપલી ક્યાં ગઈ? અહીંયા રહી.
તો ચાલો બધા જમવા.
ઈ નહીં, ધોવા આપ્યા તા ને.
ચાલો બધા જમવા. કવિતા શું કરે છે?
કાંદા ફોલું છું.
ભૂખ લાગી છે હવે એને.
બેટી ડાઉન. આમ ગાંઠિયા.
ચલો, મિરલબેન મસ્ત કાંદાનું શાક બનાવી રહ્યા છે. પેલા કાંદાને તળવામાં આવશે. આ બધી ગ્રેવીઓ તૈયાર થઈ ગઈ છે. ચાલો, કાંદાનું શાક. હવે આ શેનો ભૂકો છે?
એ ખારી સિંગ ઓલા ટોસનો હશે.
આ આપણે ટોસ્ટ આવે છે ને, એનો ભૂકો છે. આ આપણે ગ્રેવી માટે યુઝ કરવાનો છે.
પેલા પૂછે આ શેનો ભૂકો છે માસી? ઓય, તને મોઢું સીધું રે.
પછી આ આપણે સિંગનો ભૂકો છે.
ઓય, હાથ નહીં નાખતી. ચમચો લઈ ચમચો.
અંદર પડશે ને ચમચો જ લઈ, પણ આ લઈ તો ચમચો છે.
હાથ જ બગાડવો છે.
લે,
તો વિડીયો બંધ કરી દેજો.
મારા હાથ સુંદર છે. કઈ બને ખાલી આ લઈ છે એનો જ ઉતારજો.
અલ પણ બહાર આવશે.
બસ બસ બસ. જો અત્યારે માસીએ હિંગ નાખી છે.
ગોરલ
પછી તમાલપત્ર, પછી અહીંયા અહીંયા કાંઈ નહીં, જવા દે, જવા દે.
નિલેશ બોલાવે.
ચલો, આદુ મરચી નાખી છે. ઓલી વસ્તુ અંબાવતા જાજો બધી. આ શું નાખ્યું છે માસી?
લસણની પેસ્ટ.
લસણની પેસ્ટ.
હિરેન.
મને કે તારા વિડીયો મૂકવા દે.
એક વાર
બધી બહુ જાજી થાય ને.
બસ બસ. બધું નાખી? હા, નાખી દો.
જેટલા લગ્નમાં ફોટા પાડ્યા ને બધા આમ આવી જાય.
તમે પેટમાં નાખો.
ચલો, આમાં મસ્ત કાંદાની ગ્રેવી નાખી છે. હવે કાંદાને ચડવા દેવાના છે.
નથી ખાવાનું.
સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે આમાં.
મને બહુ ઝાઝું લાગે છે, મને બહુ ઝાઝું લાગે છે એટલે જ ને.
બસ બસ.
હવે આપણે ટમેટાની ગ્રેવી નાખીશું. બા છે ને ઝીણા ઝીણા વિડીયો ઉતારે અને ઓ મોટા મોટા વિડીયો. આ સિંગનો ભૂકો, ટોસ્ટનો ભૂકો, પછી ગાંઠિયાનો ભૂકો, એની ગ્રેવી કરીને નાખેલી છે.
લાવો, હલાવો. હે હલાવો.
તું ત્યાંથી પડીશ, હેઠો ઉતર.
જોજો, કાંદા છે, ઓલું એવું લાગે છે.
એ લઈ લે તો નિરાલી દ્રાક્ષ લઈ લે.
કેટલા માણસો?
ઉભો રે, આપું છું, આપું છું પણ.
આમાં દ્રાક્ષ એડ કરી છે. હવે પછી કાજુ એડ કરવાના છે.
હવે લીલું લસણ ઉપરથી નાખવું છે.
હા, એ ઘડીક રહે.
આ મસાલા?
ના ના, એ
મમ્મી, શું કરો છો?
આ જો રોટલા કરી, બાજરાના રોટલા અને આખા કાંદાનું શાક ને ધબધબાટી બોલાવવાની છે ખાવાની.
વાહ,
હા.
જો બા મસ્ત મસ્ત રોટલા બનાવી રહ્યા છે. જો આ બાએ તો કેટલો સરસ રોટલો ટીપો છે. પતલા પતલા રોટલા કરી રહ્યા છે. એક નહીં બે ચૂલા મૂક્યા છે.
50 રોટલા કરવાના છે. કેટલા?
50 રોટલા.
હા.
વાહ વાહ, સરસ એવા રોટલા બની રહ્યા છે. જેમ દેશમાં જમવાનું ન હોય એમ એમ બંગલાવાળી સોસાયટી છે હો ભાઈ. આ જો સુરત જ છે, પણ અહીંયા પ્લોટ ખાલી છે ને એટલે.
ધુવાડા થાય હો ભાઈ, ધુવાડા થાય, હા, આંખમાં આવે, બધું થાય.